રાજ્યમાં ગરમીનો ગ્રાફ દિવસે ને દિવસે સતત ઉપર જઈ રહ્યો છે. રવિવારે દસ શહેરોમાં ચુમ્માલીસ ડિગ્રીથી વધુ સરેરાશ મહત્તમ તાપમાન નોંધાયું, જેમાં હિંમતનગરમાં છેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે સૌથી વધુ ગરમી નોંધાઈ. મોટાભાગના શહેરોમાં આગામી પાંચ દિવસ તાપમાન તેતાલીસથી વધુ રહેવાની સંભાવનાના પગલે હવામાન વિભાગે પણ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આમ હજુ પાંચ દિવસ ગરમીમાંથી રાહત મળવાની કોઈ સંભાવના નથી. હિંમતનગરની સાથે ઈડર, ડીસા, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી, ગાંધીનગર, રાજકોટ, વડોદરામાં પણ ચુમ્માલીસ ડિગ્રીથી વધુ સરેરાશ મહત્તમ તાપમાન રહ્યું. ગાંધીનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં એક પોઈન્ટ બે ડિગ્રીનો, જ્યારે રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર પોઈન્ટ સાત ડિગ્રી વધુ રહ્યું. રાજકોટમાં આગામી પચીસ મે સુધી તાપમાન પિસ્તાલીસની આસપાસ જ રહેવાની આગાહી છે. બીજી તરફ અમદાવાદમાં ગરમી સિઝનનો સતત નવો રેકોર્ડ વટાવી રહી છે. અમદાવાદમાં સોળ મે તેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી, સત્તર તારીખે ચુમ્માલીસ પોઈન્ટ બે, અઢાર તારીખે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સરેરાશ મહત્તમ તાપમાન રહ્યું, જેની સરખામણીએ રવિવારે એટલે કે ઓગણીસ તારીખે ચુમ્માલીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતા પાંચ પોઈન્ટ ત્રણ ડિગ્રીનો વધારો થયો. અમદાવાદમાં પચીસ તારીખ સુધી તાપમાન પિસ્તાળીસની આસપાસ રહેવાની હવામાન વિભાગની આગાહી છે.